સરકારી આરોગ્ય સેવાઓનો લાભ વધુને વધુ નાગરિકોને મળી રહે તે હેતુથી ભુજના વોર્ડ નંબર 5માં આયુષ્યમાન કાર્ડ અને વયવંદના કાર્ડ બનાવવાની કામગીરી માટે વિશેષ કેમ્પ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો માટે આયોજિત આ કેમ્પમાં સ્થળ પર જ કાર્ડ બનાવવા અને માહિતી આપવા માટે યોગ્ય વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભુજ શહેર ભાજપના પ્રમુખ મિત ઠક્કર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જીગરભાઈ શાહ, બાલકૃષ્ણ મોતા, ધીરેન લાલન, અનિલ છત્રાડા અને હિરેન રાઠોડ જેવા આગેવાનોએ કેમ્પનું સંચાલન અને વ્યવસ્થાપન સુચારુ રીતે સંભાળ્યું. આવા કેમ્પો શહેરના વિવિધ વિસ્તારોમાં યોજી લોકો સુધી સરકારી આરોગ્ય યોજનાઓ પહોંચી શકે તે માટે ભાજપના સ્થાનિક કાર્યકરો દ્વારા આયોજન શરૂ કરાયું છે. આયુષ્માન કાર્ડ દ્વારા નાગરિકોને રૂપિયા 5 લાખ સુધીની મફત આરોગ્ય સેવાઓ મળતી હોય છે અને વયવંદના કાર્ડ દ્વારા વરિષ્ઠ નાગરિકોને આરોગ્ય સંબંધિત સવલતો મળે છે. આ કાર્યક્રમને સ્થાનિક રહીશો દ્વારા સકારાત્મક પ્રતિસાદ મળ્યો હતો. ભુજ શહેર ભાજપના પ્રમુખ મિત ઠક્કરે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
ભારતીય જનતા પાર્ટી ફક્ત રાજકીય કાર્યક્રમો અથવા ચૂંટણી ટાઈમે કામ કરવાવાળી પાર્ટી નથી. લોક ઉપયોગી જે જે કાર્યક્રમો થતા હોય છે એના ભાગરૂપે આજે આયુષ્માન કાર્ડ જે 70 વર્ષથી ઉપરના છે એને ગુજરાત સરકારે વયવંદનાનો નામ આપેલો છે. એ યોજના અંતર્ગત આજે ભુજના વિવિધ વિસ્તારોમાં વયવંદનાનો કાર્ડ બનાવવાનો કેમ્પનું કામગીરી અત્યારે ચાલી રહી છે. અત્યારે આપણે વોર્ડ નંબર 5માં ધીરેનભાઈ લાલન અને અનિલભાઈ છત્રાડા આ બંને કામકાજ જોઈ રહ્યા છે. સરકારી તંત્રનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને 70 વર્ષના લગભગ અત્યારે 80થી 90 લોકોના કાર્ડ બની ચૂક્યા છે અને સાંજ સુધીમાં હજી પણ વધુ કાર્ડ બનશે એવી આશા છે. એક જ દિવસનો આજે આપણે આ કેમ્પનું આયોજન કરેલો છે. અમારી પાસે યાદી હતી એ રીતે બધા એને સંપર્ક કરી, અલગ અલગ વિસ્તારોમાં સંપર્ક કરી અને આપણે દરેક લોકોના 70 વર્ષથી ઉપરના આયુષ્માન કાર્ડ બને એની આપણે આજે ચિંતા કરી રહ્યા છીએ.